નમસ્કાર દર્શક મિત્રો, News 24x7 Gujarat માં આપનું હાર્દિક સ્વાગત છે. હાલમાં નવા બનેલા પ્રધાનમંત્રી આવાસ યોજના રૂવા બાલા હનુમાન પાસે આવાસ નંબર 2489માં જીવન જીવવા માટે મુખ્ય જરૂરી છે તેવું પાણી જ નથી આવતું અને અન્ય પ્રાથમિક સુવિધાઓનો પણ અભાવ છે. સાથે ખૂબ જ મહત્વનું, જે એજન્સીએ બાંધકામ કર્યું છે તેમાં વાપરવામાં આવેલ ઇલેક્ટ્રિકનો સામાન, પ્લમ્બર્સનો સામાન ખૂબ જ હલકી કક્ષાનો વાપરવામાં આવેલ છે. આથી વિરુદ્ધ તત્કાલ ધોરણે રાજ્ય લેવલની પ્રમાણિક અધિકારીઓની વિજિલન્સ ટીમ દ્વારા તપાસ થાય અને જવાબદાર સામે કાયદાકીય એક્શન લેવા સ્થાનિક રહીશો દ્વારા કમિશનરશ્રીને રજૂઆત કરવામાં આવી.
કે તમે સિમેન્ટ કેમ નથી વાપરી, તમે કામ કેમ નથી સારા કર્યા, અમને મકાનના સપના દેખાડ્યા, તો અમારું સપનું તમે પૂરું કરો. અમે ભાડે રહેતા હતા, તમને એમ કે અમારું ખુદનું મકાન થયું, પણ મકાન મકાન થયું, પણ અમે અહીંયા આવ્યા તો અમારા સપના ચૂર થઈ ગયા. કેમ કે અમારે હજી 15 વર્ષની લોન નથી પૂરી થઈ ત્યાં તો આ 2 વર્ષમાં મકાન ખંડર થઈ જશે. કેમ કે નકરી ધૂળનું જ કામ છે, સિમેન્ટ તો વપરાણે હજી લિફ્ટ, હજી તો હોતે ભેગી લિફ્ટમાં ત્રાસ થવા મળ્યો. લિફ્ટ ઘડિયા ઘડિયા લિફ્ટ ચોંટી જાય, બંધ થઈ જાય. કેટલા કેટલા જાતના ત્રાસ છે અમને. અને અમને એમ થયું કે અમારું સપનું પૂરું, પણ સપનું પૂરું નહીં, વિખાઈ ગયું. અમારા ઘરનું સપનું વિખાઈ ગયું અને અમારે 15 વર્ષની લોન છે, હવે એનું શું કરવાનું? અમારે હમણાં 15 વર્ષની લોન પૂરી થાય એટલે મકાન ખંડર થઈ જશે. હવે એનો જવાબ કોણ માથે લેશે? બરાબર ને?
ગોહેલ. પ્રધાનમંત્રી આવાસ યોજના જે એરપોર્ટ રોડ ઉપર આવેલા છે, માનસ શાંતિની સામે, હજી લગભગ 3 મહિના થયા છે એને સોંપ્યા એને. ત્યાં પ્રશ્નો એટલા બધા છે એની કોઈ હદ નથી, કારણ કે આખા જે બધી વીકું છે એની અંદર લગભગ જ્યાં હોય એના બધે પાણી લીકેજ છે. એવા શીખાવ કારીગરો પાસે જે પ્લમ્બર્સનું કામ કરાવ્યું છે, ઇલેક્ટ્રિકનું કામ કરાવ્યું છે, બાંધકામનું કામ કરાવ્યું, એકદમ સાવ હલકી કક્ષાની બધી વસ્તુ વાપરેલી છે. સાથે સાથે પાણીનો પ્રશ્ન મોટો છે, પછી અંદર મોટરો આવેલી છે એ ભંગાર છે. એટલે લગભગ તો આખું જે કામ છે અંદર મોટો ભ્રષ્ટાચાર થયેલો છે અને અમે વિજિલન્સ તપાસની પણ માંગણી કરેલી છે, સાથે આપેલું છે. એક નકલ અમે મીડિયાવાળાને પણ આપવાના છીએ. ને બાકી પ્રશ્ન તો એટલા બધા છે કે એની કોઈ હદ જ નથી. એટલે આવાસ યોજના એક ઘરનું સપનું પૂરું કર્યું છે મોદી સાહેબે, પણ નીચેના જે લોકો છે એ સપનું અમારું રોડી નાખ્યું.
પરસોત્તમ ખિલાવત મારું નામ છે અને હું પ્લોટ નંબર 33 પ્રધાનમંત્રી આવાસ યોજના માણેક શાંતિ પાર્કની સામે રહું છું, બરાબર. મારા વાઈફ છે પ્રમુખ છે ત્યાંના, અને અમે લોકોએ બધી અરજી પહેલાં મૌખિક આપી હતી, પણ કોઈ ધ્યાન આપ્યું નહીં. બીએમસી ઓફિસે સત્તામાળે ઘણી વાર અમે ગયેલા, બરાબર છે. ત્યાં પણ આવતા એના કહેતા આવશું કરી જશું, આવશું કરી જશું. 3 મહિના તો બધા ખાલી એમ જ કહેતા હતા કરશું કરશું, કોઈ કરતું નથી. અમને કહીએ તો અમને એમ કહે છે કે ભાઈ તમારું આમાં આવતું નથી પર્સનલમાં, જે ફ્લેટ વાઇઝ હોય છે, બરાબર, લીકેજ તો એમ કે તમારે નથી આવતું, તમારે ખાલી કોમનનું ધ્યાન રાખવાનું. હવે અમારે બધાનું ધ્યાન રાખવું પડે. પછી મેન પ્રશ્ન તો પાણીનો છે.
તો 10 વિંગ છે, 10 10 વિંગની અંદર પર્સનલ મોટરો છે, તો 5 મોટરો તો સાવ હાલતી જ નથી, 5 મોટરો હાલે છે, બરાબર. પછી ઉપર જે ફાયરના ટાંકા છે, તો એમાં ઉપરના ફાયરના ટાંકામાંથી પાણી હજી ઓલા ટાંકામાં આવ્યું ન હોય, હજી ભરાણા ન હોય ને ત્યાં તો ફાયરનો ટાંકો ઓવરફ્લો થઈ જાય. તો એની સિસ્ટમનો અમે કેટલી વાર કીધું, જેટલી વાર કીધું એટલી વાર એમ કીધું કે અમે કાંઈ ફેરફાર કરશો નહીં, કરવાય નહીં જોઈએ, બરાબર. તો અમારે શું રસ્તો લેવો? અમારી પાસે કાંઈ રસ્તો નથી. પછી અમારે આવેદનપત્ર દેવું પડ્યું, બરાબર છે એમ.